ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે પાઉંભાજીના ટેસ્ટમાં દૂધીના થેપલા. રેગ્યુલર તમે દૂધીના થેપલા બનાવતા જ હોવ છો, તો એકવાર તમે આ રીતે પાઉંભાજીના ટેસ્ટમાં દૂધીના થેપલા જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે દૂધીના થેપલા બનાવશો તો થેપલા છે તે ફટાફટ બની પણ જશે અને થેપલા છે તે પોચા રૂ જેવા બનશે અને ટેસ્ટ પણ તમને નવો લાગશે. તો પાઉંભાજીના ટેસ્ટમાં પોચા રૂ જેવા દૂધીના થેપલા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 300 ગ્રામ દૂધી લેવાની છે, 1 કપ ઘઉંનો લોટ લેવાનો છે, અડધી વાટકી તેલ લેવાનું છે. તો તેલ મોણ માટે ઉપયોગમાં લેવાનું છે અને તેલને થેપલાને ફ્રાય કરવા માટે. લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો 1 ઇંચ આદુનો ટુકડો અને 1 ટેબલ સ્પૂન સૂકું લસણ લીધું છે, તો તેને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે. 1 ટેબલ સ્પૂન સફેદ તલ લેવાના છે અને રેગ્યુલર મસાલા લેવાના છે. તો રેગ્યુલર મસાલામાં 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હળદર પાવડર, હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હિંગ અને નિમક ટેસ્ટ અનુસાર. પાઉંભાજીના ટેસ્ટમાં થેપલા બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સમાં 1 ટેબલ સ્પૂન પાઉંભાજીનો મસાલો લેવાનો છે. ઇન્ગ્રીડિયન્ટ્સને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો જે દૂધી રાખી હતી તે દૂધી લેવાની છે. દૂધીને ધોઈ, લૂછી અને ઉપરની છાલ કાઢી લેવાની છે. ઉપરની છાલ કાઢી અને દૂધીનો ઉપર અને નીચેનો ભાગ કટ કરી લેવાનો છે અને ખમણીમાં દૂધીનું છીણ કરી લેવાનું છે. તમારી પાસે કૂણી દૂધી અવેલેબલ હોય તો તમારે આખી દૂધીનું છીણ કરી લેવાનું છે અને જો તમારી પાસે બીવાળી દૂધી હોય તો બીવાળી દૂધીનો વચ્ચેનો ભાગ છે તેને કાઢી લેવાનો છે. તો દૂધીનું છીણ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. તો લોટ બાંધવા માટે બાઉલ લેવાનું છે. દૂધીનું છીણ તૈયાર કરીને રાખ્યું હતું તે દૂધીનું છીણી નાખવાનું છે અને જે ઘઉંનો લોટ રાખ્યો હતો તે ઘઉંનો લોટ નાખવાનો છે. તો રેગ્યુલર તમે રોટલીમાં જે લોટનો ઉપયોગ કરો છો તે લોટનો ઉપયોગ જ તમારે કરવાનો છે. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે પાઉંભાજીનો મસાલો લેવાનો છે, તો પાઉંભાજીનો મસાલો નાખવાનો છે. આદુ લસણ ખાંડીને રાખ્યા હતા તે નાખવાના છે અને જે સફેદ તલ રાખ્યા હતા તે સફેદ તલ નાખવાના છે. સફેદ તલ તમે નાખશો તો થેપલામાં ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે. તો જો તમે લીલું મરચું ખાંડીને નાખવાના હો તો લાલ મરચું પાવડર તમારે ઓછું નાખવાનું છે. તો ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથેથી આ રીતે મિક્સ કરી દેવાના છે. તો લોટ બાંધો છો તેમાં તમારે પાણીની જરૂર પડશે નહીં, તો દૂધીમાંથી પાણી નીકળશે તેમાંથી જ લોટ છે તે બંધાઈ જશે. દૂધીના થેપલા છે તે તમારે વધુ માણસો માટે બનાવવાના હોય અને દૂધી છે તે તમારી પાસે આ રીતે નાની દૂધી અવેલેબલ હોય તો તમારે પાણીની જગ્યાએ દહીંનો ઉપયોગ કરવાનો છે. 300 ગ્રામ દૂધી લીધી છે અને 1 કપ ઘઉંનો લોટ લીધો છે, એટલે પાણીની જરૂર પડશે નહીં.
લોટ બાંધવામાં પાણીનો ઉપયોગ કર્યો નથી એટલે લોટ છે તે હાથમાં ચોંટી જશે. મોણ માટે આપણે 1 ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે. તેલ નાખીને તેલથી લોટને બાંધી લેવાનો છે. લોટ બાંધવામાં તમે આ રીતે તેલનો ઉપયોગ કરશો તો હાથમાં લોટ છે તે ચોંટશે નહીં. 5 મિનિટ માટે લોટને ઢાંકીને રાખી દેવાનો છે. 5 મિનિટ થઈ ગઈ છે. લોટને લઈ અને તેના નાના મોટા લુવા તૈયાર કરી લેશું. થેપલા તમારે બનાવવા એ પ્રમાણે તમારે લુવા તૈયાર કરવાના છે. થેપલા તમારે મોટા બનાવવાના હોય તો લુવા છે તે તમારે મોટા બનાવવાના છે અને થેપલા તમારે નાના બનાવવાના હોય તો લુવા છે તે તમારે નાના નાના બનાવવાના છે. તો પાટલી ઉપર લુવા મૂકી અને તેમાં તો લુવા ઉપર કોરો લોટ ઘઉંનો છાંટવાનો છે. લોટ છાંટીને હાથની મદદથી આ રીતે લુવાને વણી લેવાનું છે. લોટ લગાવી અને લુવાને તમે આ રીતે પ્રેસ કરશો તો લુવું છે તે મોટું થતું જશે અને કિનારીનો ભાગ છે તે ફાટતો જશે, એટલે હાથની મદદથી આ રીતે તમારે કિનારીને સેટ કરતું જવાનું છે. ગોયણામાંથી થેપલું છે તે આ રીતે મોટું થતું જાય તો તેને તમારે વેલણની મદદથી થેપલાને વણી લેવાનું છે. તો કોરું લોટ લગાવતું જવાનું છે અને થેપલાને વણતું જવાનું છે. કોરો લોટ નહીં લગાવો તો થેપલું છે તે પાટલા ઉપર ચોંટી જશે. તો આ રીતે પતલું વણી લેવાનું છે. થેપલાને શેકવા માટે પેનને પહેલાં જ ગરમ કરવા માટે રાખી દીધી હતી. પેન છે તે સારી રીતે ગરમ થઈ ગઈ છે. તો જે થેપલું વણીને રાખ્યું હતું તે મૂકવાનું છે અને અડધી મિનિટ થઈ જાય તો થેપલાની સાઈડ છે તેને ચેન્જ કરી નાખવાની છે. સાઈડ ચેન્જ કરી અને ઉપરથી તેલ લગાવવાનું છે. તેલની જગ્યાએ થેપલામાં તમે ઘી પણ લગાવી શકો છો. થેપલાને તમે જ્યારે શેકો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનું નથી. હાઈ રાખશો તો થેપલા છે તે બળી જશે. તો અડધી મિનિટ થઈ ગઈ છે, ચેન્જ કરી નાખવાની છે અને પાછું તેલ લગાવવાનું છે. તેલ લગાવીને થેપલાને અડધી મિનિટ સુધી શેકી લેવાના છે. અડધી મિનિટ થઈ જાય તો સાઈડને ચેન્જ કરી નાખવાની છે. તો આ રીતે બધા થેપલાને વણતું જવાનું છે અને થેપલાને શેકતું જવાનું છે. થેપલા બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો થેપલાને શેકાતા 1.5 મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો આ રીતે બધા થેપલાને વણી અને એક પ્લેટમાં મૂકતા જશું અને જો તમારે ઉપરથી ઘી લગાવવું હોય તો થેપલામાં તમે ઘી પણ લગાવી શકો છો. તો તમે પણ એકવાર આ રીતે રેગ્યુલર દૂધીના થેપલા ખાઈને કંટાળી ગયા હો તો તમે એકવાર આ રીતે પાઉંભાજીના ટેસ્ટમાં દૂધીના થેપલા જરૂર ટ્રાય કરજો. અને જો તમે આ રીતે થેપલા બનાવ્યો અને તમારા થેપલા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. અને જો તમે આ રીતે થેપલા બનાવ્યો અને તમને થેપલાનો ટેસ્ટ કેવો લાગ્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો પોચા રૂ જેવા પાઉંભાજીના ટેસ્ટમાં દૂધીના થેપલાની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.